Navpravah Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાલાજી એજ્યુકેશન કેમ્પસ, તારસાલી, વડોદરા દ્વારા ગણેશ મહોત્સવ બે હજાર પચીસનું ભવ્ય આયોજન. વિશ થીમ ઓપરેશન સિંદૂર, રાષ્ટ્રભાવના સાથેની અનોખી ઉજવણી કરવામાં આવી. બાલાજી ફાઉન્ડેશન ટ્રસ્ટ સંચાલિત બાલાજી એજ્યુકેશન કેમ્પસ ખાતે ગણેશ ઉત્સવનું બે હજાર પચીસની અનોખી રાષ્ટ્રભક્તિ ભરેલું વિષય ઓપરેશન સિંદૂર સાથે ભવ્ય રીતે ઉજવવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમ ચેરમેન શ્રી ધર્મેશ જે પટેલ તથા પ્રેસિડેન્ટ શ્રી ગિરીશ જે પટેલના માર્ગદર્શન હેઠળ તેમજ નીચેના મહાનુભાવ પ્રિન્સિપાલશ્રીઓના સહયોગથી સફળતાપૂર્વક આયોજનમાં આવ્યું. શ્રી કાંતિભાઈ પટેલ, principal, Balaji college of nursing; doctor Prashu Jain, principal, Balaji college of physiotherapy; Shrimati Stella Joyce, principal, Balaji college of law; doctor Nirav D Trivedi, principal, Balaji college of science college technology and management. Pahalgam આતંકવાદી હુમલો – શોકદાયક ઘટના. કશ્મીરના પહેલગામ વિસ્તારમાં થયેલા આતંકવાદી હુમલાને દેશના પાંચ વીર જવાનો શહીદ થયા હતા. તેમના નામો નીચે મુજબ છે: રાય રાઇફલમેન હર્ષવર્ધનસિંહ, લાન્સ નાયક અરવિંદ કુમાર, નાયક સુબેદાર સુરેન્દ્ર રાણા, સિપાહી રાહુલ ભવન, હવાલદાર અજયસિંહ. બાલાજી એજ્યુકેશન કેમ્પસ તરફથી આ વીર શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ઓપરેશન સિંદૂર, ભારતનો તીવ્ર પ્રતિસાદ. આ દુષ્કર્મ બાદ ભારત સરકારે અને સેનાઓ તાત્કાલિક અને વ્યૂહાત્મક કાર્યવાહી તરીકે ઓપરેશન સિંદૂર ચલાવ્યું. આ ઓપરેશન અંતર્ગત પાકિસ્તાનના નિયંત્રણ હેઠળ વિસ્તારમાં આવેલા નવ આતંકવાદી કેમ્પોને નષ્ટ કરવામાં આવ્યા. ઓપરેશન સિંદૂરને યાદ કરી આ થીમ પર ગણેશ ચતુર્થી ઉજવણી ગણપતિનું ભગવાનનું સ્થાપના કરવામાં આવી.
બાલાજી એજ્યુકેશન કેમ્પસ સંચાલિત બાલાજી ફાઉન્ડેશન ટ્રસ્ટમાં અ, ગણપતિ ઓપરેશન સિંદૂર થીમ એક સુંદર આયોજન કેમ્પસ દ્વારા કરવામાં આવેલું છે. આ આયોજનની અંદર વિદ્યાર્થીઓ દ્વારા ખૂબ સુંદર રીતે ઓપરેશન સિંદૂર જે મિશન ભારત સરકાર દ્વારા જે રીતે લેવામાં આવ્યું હતું, એનું આયોજન સંપૂર્ણ રીતે કરવામાં આવેલું છે, કે જેની અંદર આપણે જાણીએ છીએ કે પહેલગામ જે નિર્દોષ લોકો જે મૃત્યુ કેવી રીતે થયું હતું, તેમાં જેટલા લોકો મૃત્યુ પામેલ એ તમામ લોકોના એક સુંદર તમામ લોકોને એક ડેમોની અંદર બતાવવામાં આવ્યા છે. ત્યારબાદ ભારત ગવર્મેન્ટ દ્વારા જે રીતે ઓપરેશન સિંદૂર જે રીતે નક્કી કરવામાં આવેલું અને તેની જે વાત હતી એ પાકિસ્તાનની અંદર જ્યારે ટેરરિસ્ટના જે નવ એટેક ભારત સરકારના પ્લેન દ્વારા અને ભારત સરકારના જે વિમાનો દ્વારા જે રીતે કરવામાં આવ્યા, તેનું પણ એક સુંદર આયોજન અંદર વિદ્યાર્થી દ્વારા પ્રસ્તુત કરવામાં આવેલું હતું. અને ભારતની અંદર અને પાકિસ્તાનની અંદર જે બોર્ડરો હતી, એમાં રાત્રે કેવી રીતે જે પ્રશ્નો બધા બન્યા હતા, એ બધી જ વસ્તુ વિદ્યાર્થીઓ દ્વારા ખૂબ સુંદર રીતે રજૂ કરવામાં આવેલી હતી. અને આની આ જે યોજના છે, એની જે યોજના અમને જેમના માર્ગદર્શન દ્વારા મળેલી છે, એવા સંસ્થાના ચેરમેન શ્રી ધર્મેશભાઈ પટેલ સાહેબ અને સંસ્થાના પ્રેસિડેન્ટ શ્રી શ્રી ગિરીશભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ આનું ખૂબ સુંદર આયોજન સંસ્થા દ્વારા કરવામાં આવ્યું.